સિંહજી ગોહિલ સાહેબ અને સમગ્ર બનાસકાંઠાના અને બીજા તમામ ધારાસભ્યોએ હાજરી આપી. આ બનાસકાંઠાની છત્રીસે ગામ 18 આલમ આપણા કોંગ્રેસના સૌ કાર્યકરોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને આવા ધોમ ધકતા તાપમાં આપ સૌએ ફોર્મ ભરાવવા માટે જે પરસેવો વહાવ્યો છે અને આવા ગરમીમાં, ધૂપમાં આપે કોંગ્રેસ પાર્ટીને મને સાથ આપ્યો છે, એ બદલ આપનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે મા અંબાજીને પ્રાર્થના કરું, ગોગા બાપજીને પ્રાર્થના કરું કે જે તમે પરસેવો પાડીને અમને સમર્થન આપ્યું છે, એ તમારું જે ઋણ અમારા ઉપર છે, એ ઋણ ઉતારવાની પણ મા જગદંબા અંબાજી અમને શક્તિ આપે. અને ફરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આપ સૌને ખાતરી આપું છું કે તમે આ આવી ગરમીમાં જે સમર્થન આપીને આટલે સુધી 7 કિલોમીટર રેલી કાઢીને સમર્થન આપ્યું છે, એ તમારું જે ઋણ છે, એ ઋણ આવનાર સમયમાં કોંગ્રેસ પાર્ટીને અમે બધા ઉતારવા માટેનો પ્રયત્ન કરશે અને હું પોતે પણ કરીશ. આજ તમે એક દિવસ જે પરસેવો વહેવાયો, અમારી જવાબદારી આવનાર સમયમાં 5 વર્ષને જીવું ત્યાં સુધી તમારા બધાની ઋણી છું. એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ ખૂબ આભાર બધાયનો. અને શાંતિથી પોતપોતાના વ્હીકલ લઈ અને શાંતિમય, એકદમ શાંતિથી બધા જજો. તમારા બધાનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર. મા જગદંબા અંબાજી, તમે જે આ હેરાન થઈ આટલા બધી ગરમીમાં ફોર્મ ભરાવા આવ્યા, એનું ઋણ અદા કરવાની અમને ભગવાન શક્તિ આપે અને આ તમારો ઉપકાર મારા ઉપર રહેશે.
ચલ ચલ, મિકેનિક ચલ.